છાણી રોડ સ્થિત આવેલા વિસ્તારમાં કિરણ મોટર શોરૂમ ખાતે નવી કારનું આજે લોન્ચિંગ કરવામાં આવ્યું છાણી ખાતે આવેલા કિરણ મોટર શોરૂમ ખાતે વિક્ટોરિયસ કારનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું જે અગિયાર લાખથી શરૂ થઈ અઢાર લાખ સુધીમાં તેની કિંમત રાખવામાં આવી છે વિવિધ સુવિધાઓમાં આકર્ષિત મારુતિ સુઝુકીની વિક્ટોરિયસ કારનું ખૂબ સુંદર આકર્ષણ તેની બનાવટમાં કરવામાં આવ્યું છે આ કારમાં થી લઈને સાઉન્ડ સિસ્ટમ થી વગેરે તમામ સુવિધાઓ કારમાં ઉપલબ્ધ છે નવી કાર નું બુકિંગ પર ખૂબ થી ચાલુ થયું છે જ્યારે આ ઓપનિંગ સમયે ગુજરાત હેડ મારુતિના કાર્તિક વિશેષ માહિતી આપી હતી જ્યારે આ કાર્યક્રમમાં કટિબદ્ધ ન્યૂઝ ચેનલ પેપરના તંત્રી અને માલિક જીતેન્દ્ર શ્રીવાસ્તવ અને એચડીએફસીના મેનેજરને આમંત્રિત કરવામાં આવ્યા હતા જ્યારે મારુતિ કિરણ મોટર્સના મેનેજર દીપક બ્રહ્મભટ્ટે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે काफ़ी साल से किरण मोटर का बहुत अच्छा नाम है काफ़ी शोरूम है और गाड़ियों के लिए लेकिन उनके यहाँ एक प्रॉब्लम है मेरे एक्चुअली में तरीबन न्यूज़ चैनल पेपर और घड़ाक सुरक्षा चलाता हूँ मेरे लोग जाकर घड़ाक शॉल हूँ मेरी सुरक्षा में एक खाली छोटी सी बात बता रहा हूँ ज़्यादातर के अन्य शोरूम अन्य गाड़ियों के लोगों के आते हैं कीड़े को बहुत अच्छा ट्रीटमेंट दिया जाता है और उनकी समस्याओं को हल किया जाता है तो गाड़ी तो एक अलग जगह है उसका भी मार्केट है सर ने बताया उस तरह से उसका मार्केट बढ़ने ही वाला है और लोग लेंगे लोगों का एवरेज बस अगत्य की चीज है कि माइलेज लोगों को मिलता नहीं तो ये गाड़ी का तो एक अलग ही है और उसका मार्केट होने ही वाला है बाकी सर ने और आप लोगों ने बुलाया उसके लिए धन्य He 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 is complete in driving the the growth and And his vision contributes to the shape future of our brand. And he has couple of of years, years more than 10 years of experience with Maruti. So he knows all. दिया है, जो स्मार्ट प्ले प्रो एक्स नाम का है तो उसके बारे में थोड़ा सा सिंपल वर्ड में बताऊं कि आप गाड़ी में बैठे बैठे एलेक्सा के थ्रू हम क्यू उपस्थित हुए हैं तो हमारा जो मेडिसाइज नया एसयूवी सेगमेंट है जिसमें अरेना के पास प्रोडक्ट नहीं था लेकिन मारुति ने वो कमी भी आज ऐड कर दी है जिसका नाम है विक्टोरियस थैंक यू दीपक भाई थैंक यू काफी फॉर दिस ग्रेट ऑपर सो वेरी हैप्पी टू हैव दिस सो लॉन्च फ्रॉम मारुति बिकॉज़ लाइक रिक्वायर्ड काफी से आज ये न्यू कार विक्टोरियस मारुति अरेना आई है જેની પ્રાઇસની વાત કરીએ તો અગિયાર લાખથી લઈને અઢાર લાખની છે અને મારુતિ સિવાય બીજી આ કમ્પેરમાં ગાડી આપ લેવા જાઓ તો તમારે લગભગ આનાથી પાંચથી સાત લાખ વધારે ખર્ચવાના છે અને આમાં બધા જ ફ્યુચર આવી જાય છે સેફ્ટીને લઈને ફ્યુચર આવી જાય છે મ્યુઝિક સિસ્ટમ એટલી સરસ આવી કે તમે થિયેટરમાં મ્યુઝિક સિસ્ટમ સાંભળતા હોય એ રીતે લાગે છે સરસ ગાડી છે અને એનું તમે જોઈ શકો શોરૂમમાં કે કેટલું બધા બુકિંગ આજે આવી રહ્યા છે શોરૂમમાં અત્યાર સુધી અમે છેલ્લા ચાર પાંચ દિવસથી બુકિંગની શરૂઆત કરી છે તો અત્યાર સુધી ખાલી મારા શોરૂમમાં લગભગ બાવીસ એક બુકિંગ થઈ જાય મારી પાસે ગ્રાહકો બહુ સારું છે કારણ કે મેં તમને વાત કરી કે માઇલેજ પણ એનું સારું છે સત્યાવીસનું માઇલેજ છે પ્લસ એમાં મેન્યુઅલ છે ઓટો છે સીએનજી છે બધી જ પ્રકારની ગાડીઓ આમાં આપી દીધી છે બીજું કે સીએનજીમાં નોર્મલી ડીકી તમારી સ્પેસ જતી રહે છે બૂટ સ્પેસ આ વખતે સીએનજી મારુતિએ સેફ્ટી એક્સ્ટ્રા ટાયર આવે જેમાં મૂકી દીધી તો તમને બૂટ સ્પેસ પણ સરસ મળશે કિરણ મોટર્સને બરોડામાં પહેલી ડીલરશીપ સ્ટાર્ટ કરી બરોડાના અને આપણે કિરણ મોટર્સ એ ગુજરાતના સૌથી જૂના ડીલર છે આપણી ડીલરશીપ આપણે ઓગણીસો ચોરાણું ચોર્યાસીમાં શરૂ કરી જ્યારથી મારુતિની ડીલરશીપ થઈ ત્યારથી અને અત્યારે મોર ધેન પંદર લાખ આપણા કસ્ટમર છે